નમસ્કાર મિત્રો, સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ગણિત ધોરણ 8 સત્ર બીજું Rashio ni tulana સ્વાધ્યાય 7.2 એનો પહેલા દાખલાનો અભ્યાસ કરવાનો છે. આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલ ઉપર તમે નીચે જશો આ રીતે એટલે ધોરણ વાઇઝ અને પ્રકરણ વાઇઝ વિડીયો પ્લેલિસ્ટમાંથી મળી રહેશે. રકમ કંઈક આ મુજબ છે. વેચાણ દરમિયાન એક દુકાનમાં બધી વસ્તુઓમાં છાપેલ કિંમત પર 10% વળતર મળતું હતું. તો વળતર ગ્રાહકને છે 10% આપવામાં આવતું હતું, એટલે કે જેટલી કિંમત હતી એમાં 100 રૂપિયે 10 રૂપિયા ઓછા ચૂકવવાના, એટલે કે 100 રૂપિયા જો કોઈ વસ્તુની કિંમત હોય તો 10 રૂપિયા ઓછા એટલે કે 90 રૂપિયા ચૂકવવાના. 1000 રૂપિયા કોઈ વસ્તુની કિંમત હોય તો 100 રૂપિયા ઓછા એટલે કે 900 રૂપિયા ચૂકવવાના. તો એક ગ્રાહકને એક જોડી જીન્સ રૂપિયા 1450માં એક જોડી જીન્સ લે છે અને બે શર્ટ દરેકના 850ની છાપેલ કિંમત પર કેટલા રૂપિયા આપવા પડશે? તો એક જોડી જીન્સ લે છે અને બે શર્ટ લે છે. શર્ટની કિંમત 850 છે એક શર્ટની કિંમત, અને એક જોડી જીન્સની 1450 રૂપિયાની ખરીદ કરે છે અને બે શર્ટ એક શર્ટ 850નો તો બે 1700 રૂપિયાના શર્ટ થશે, ગુણાકાર કરશું એટલે. અને 1450ની એક જોડી જીન્સ એટલે 1700 પ્લસ 1450 એટલે કે કુલ કિંમત થશે 3150 રૂપિયા. એના ઉપર ગ્રાહકને 10% છે એ વળતર આપવામાં આવશે, એટલે કે 100 એ 10 રૂપિયા વળતર, તો 3150 એ કેટલું, એ જેટલું વળતર મળે એ આપણે 3150માંથી બાદ કરશું એટલે એટલા રૂપિયા ગ્રાહકને છે એ ચૂકવવા પડશે. એટલે આપણો જવાબ છે એ આવી જશે. તો હવે આપણે કેટલા રૂપિયા ચૂકવવા પડશે એ વિગતવાર દાખલો જોઈએ. તો અહીંયા આપણે એમ લખશું કે એક જોડી જીન્સ, એક જોડી જીન્સ જે એની કિંમત આપેલી છે આપણને રૂપિયા 1450 અને એક શર્ટ છે, બે શર્ટ લે છે પણ એક શર્ટ છે એ રૂપિયા 850નો છે, એટલે કે બે શર્ટ થશે, બે શર્ટ ગ્રાહકને કેટલામાં થશે? તો કે 2 ગુણ્યા 850, એટલે ગુણાકાર કરશું 2 0 0 2 પંચા 2 0 0, 2 પંચા 10નો 0, વધી પડી 1, 2 અઠ્ઠા 16 ને 1 1700, એટલે બે શર્ટ થશે 1700 રૂપિયાના. હવે ગ્રાહકની કુલ ખરીદી કેટલી થશે એ આપણે જોઈએ. કુલ ખરીદી એટલે કે એક જોડી જીન્સના છે એ 1450 અને બે શર્ટના 1700, એટલે કુલ ખરીદી બરાબર 1450 એ એક જોડી જીન્સના થશે અને 1700 રૂપિયા બે શર્ટના થશે, એટલે કે 3150 રૂપિયાની કુલ ખરીદી થઈ. 3150 રૂપિયા છે એ કુલ ખરીદી થશે ગ્રાહકને. હવે એના ઉપર એને વળતર આપવામાં આવશે 10%. વિડીયો પોઝ કરીને તમે નોટ્સ ઉતારી શકો છો. 3150 રૂપિયા કુલ ખરીદી થઈ અને આપણે વળતર છે એ 10% આપવામાં આવશે, તો વળતર બરાબર 10%. તો કેટલું વળતર મળશે એ આપણે શોધવું હોય, વળતર કેટલા રૂપિયા મળશે એ આપણે શોધવું હોય તો 3150 રૂપિયા એની ખરીદી છે અને 10% છે, તો ટકા કાઢીએ તો નીચે છેદમાં ટકા 100 એ હોય એટલે છેદની અંદર 100, અહીં કાંઈ નથી તો એકડો મૂકી શકો છો. 100નું એક મીંડું અહીંયા 10થી ઉડાડીએ છેદ અને એક શૂન્ય છે અહીંથી ઉડાડીએ 3150થી, તો 315 રૂપિયા છે એ વળતર આવશે. એટલે કે કુલ રકમ જે 3150 છે એમાંથી 300 રૂપિયા છે ઓછા ચૂકવવા પડશે. તો ગ્રાહક કેટલા રૂપિયા ચૂકવશે? ગ્રાહકે ચૂકવવાના રૂપિયા, તો છાપેલી કિંમત 3150 થઈ, એમાંથી 315 રૂપિયા છે એ વળતર મળશે. તો હવે આપણે બાદબાકી તમે એમના આવડે તો આ રીતે ઊભી બાદબાકી પણ રફકામની અંદર કરી શકો.
એટલે અહીંયા તમે જોઈ શકો 10માંથી 5 જાય તો 5, 4માંથી 1 જાય તો 3. અહીંયા 10 ખુલી એટલે 10 ને 1 11માં 3 જાય તો 8 અને 2ના 2. એટલે કે તમે એટલે કાંઈ જોઈ શકો કે 2835 રૂપિયા છે એ ચૂકવવા પડશે. 2835 રૂપિયા છે એ ગ્રાહકે 315 રૂપિયા ડિસ્કાઉન્ટ કાઢશે એટલે 2835 રૂપિયા ચૂકવવા પડશે. એટલે કે ગ્રાહકે 2835 રૂપિયા ચૂકવવા પડશે. તો વિડીયો પોઝ કરીને પણ તમે છે એ ઉતારી શકો. તો 2835 રૂપિયા છે એ જવાબ થશે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો. પ્રકરણના વિડીયો આગળ પણ મૂકવામાં આવશે, તો આપણી ચેનલ જોતા રહેજો. Thank you.